વિશ્વ સિંહ દિવસની સાસણ ખાતે ઉજવણી થશે. દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સાસણ ખાતેની ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી બનશે. જૂનાગઢના સમગ્ર ગુજરાત અને ભારતનું ગૌરવ અને પ્રતીક એવા એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન એટલે ગીરનું જંગલ. સિંહોના જતન સંવર્ધન માટે લોકજાગૃતિ કેળવાય તે માટે દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. વિશ્વ સિંહ દિવસની સાસણ ખાતે યોજાઈ રહેલી ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહેશે. એક વખત હતો કે ગિરનારના જંગલમાં સિંહોની જૂજ સંખ્યા રહી હતી. સિંહ સંરક્ષણ, સંવર્ધન અને સિંહ વસવાટને લગતી તમામ બાબતો માટે રાજ્ય સરકારના સાતત્યભર્યા પ્રયાસોથી સિંહોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો હોવાનું જાણવા મળેલ છે. ગુજરાત રાજ્ય સરકારના સિંહ સંવર્ધન માટેના સાતત્યભર્યા પ્રયાસોના પરિણામે છસો ને ચુમ્મોતેર ગણતરી પ્રમાણે વર્ષ બે હજાર વીસની ગણતરી થઈ છે. રાજ્ય સરકારે સિંહ દર્શન માટે પ્રવાસનને વેગ આપ્યો છે. ગુજરાત સહિત દેશભરના પ્રવાસીઓ માટે સિંહ દર્શન માટે સાસણ અને દેવળિયા ઉમટી પડે છે. Story report by Jagdish Yadav, Junagadh.